મિત્રો, ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો અને ગામડે જુઓ, આ આપણી બધી ભેંસો એ બધું છે. જો, આખું ગામડાનું જીવન કંઈક અલગ જ હોય છે. અહીંયા બધી આપણા જે વાડો છે ને એમાં બધું શાકભાજી વાવી છે. આ ભેંસો માટે ચાર છે. અહીંયા મેં મારું બાળપણ અહીંયા ગુજાર્યું છે. વીસ વર્ષ, જીરોથી લઈને વીસ વર્ષ સુધી અહીંયા કાઢ્યા છે. આ આના આ પપૈયાના પપૈયા તો અમે બહુ ખાધા. તો મિત્રો, આજનું જે જે રૂટીન છે એ હું તમને બતાવતો રહીશ. વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો આ બદામ છે, આ બદામ નીચે અમે બપોર થાય ને એટલે આવી અને બેસતા ખાટલો લઈને. આખી વાડી છે. આ દૂધીઓ છે, આ દૂધી વાયેલી છે. આ દૂધી પણ આવી ગઈ છે, મોટી મોટી થઈ ગઈ છે. આ બાજુ આપણી જ્યાં ચાર ભેંસો, પેલી બાજુ પણ આપણી ચાર ચાર પાંચ ભેંસો છે. એ હું તમને બતાવી દઉં. જો, આ પણ પાંચ ભેંસો આપણી છે. આ શેગોમાં મેલો આવી ગયો. સામે ભીંડા છે, પેલી બાજુ વધારે છે, એ બાજુ આપણે હજુ નથી ગયા. પછી આ રીંગણા છે. અને આ તુરિયું છે, આ તુરિયાનો વેલો છે.
તો મિત્રો જુઓ, આ દેશી ઝૂલો છે ગામડાનો. દેશી ઝૂલોમાં ચીકુ ઝૂલો ઝૂલે. આ ગામડાનો બે એક થોભલે ને એક ઝાડ રહ્યું પીપળનું. હા, મજામાં ગીતા કાચી? હા, રાતે આયા. હમ નોમ નહીં પાડ્યું જો.
એ મમતા કે ચા પડી હોય તો ગીતા કાચી નાલજો.
તો મિત્રો, અમે ક્ષેત્રમાં આવી ગયા હતા. જો, પાણી વળેલું છે આ ઘાસમાં અને આ પાણીનો બોર છે. અહીંયા જવાનું પાણી જાય છે અમારું. ચીકુ પાણી પીવા. ચેવું ચીકુ પાણી? મેઠું હે? જો, આ ક્ષેત્રમાં પાણી છે. આપણે થોડા થોડા નળ તૂટેલા હોય ને, જમીનના અંદર લાઈન લીધી હોય એટલે અમે પાણી લીકેજ થાય, એના માટે આ સોન નાખવા આવ્યા છીએ મેન લાઈનમાં. જો, આ આ ઘાસ છે. આ ઘાસને તમે દસથી પંદર વાર વાઢી અને પોગરે હાર્યું. દસ પંદર વાર, જ્યાં સુધી તમે કંટાળો, પણ આ ઘાસ ના કંટાળે એટલી વાર પોગરે. જો, તોરિયામાં વહેતું પાણી. આ કુટી કાઢવાનું મશીન છે, એટલે કે આ ઘાસને ઝીણું કરવાનું. આ ઘાસ વાઢી અને ટ્રેક્ટર સાથે જોડીને આમાં ઝીણું થાય એકદમ, એટલે ભેંસો આસાનીથી ખાઈ શકે. જો, આ ઘાસમાં પાણી છે. મિત્રો, ખરેખર ગામડામાં રહેવાની મજા જ કંઈક અલગ છે. જો, આ બોર છે. આ બોર આ બોરથી અહીંયા પાણી આવે છે અને સીધું કનેક્ટેડ. અને જુઓ તો ખરી, કેટલો સુંદર મજાનો નજારો છે. સવા નવ વાગ્યા છે. ગામડાની જડીબુટ્ટી છે આને કહેવામાં આવે છે.
જડી બુટ્ટી સારી જડી બુટ્ટી કરે.
મિત્રો જુઓ, આપણે બોર ઉપર ચડી ગયા છીએ અને બોર ઉપર ચડી અને આ સોણ આપણે આ બીજા નંબરની લાઈન છે ને, આ લાઈનના અંદર નાખવાનું છે. બે લાઈન ચાલુ છે, પણ આપણે ખેતરમાં જે પાણી આવે એ આ બીજા નંબરની લાઈન આવે છે, તેમાં નાખવાનું છે. જો અહીંથી બોમ્બો પડે છે અને આ તો હવે આ સોણ નાખવાનું, એટલે કે નાની નાની લાઈન, નાના નાના કાણા પડ્યા હોય ને, લાઈન બહુ જૂની હોય તો પાણી વેસ્ટ જાય, એ વેસ્ટ ના જાય એના માટે થઈને. અને આ બોર ઉપરથી જો આ ખેતરનો નજારો.
આ ડીપી છે. અને મિત્રો, આ બોર ઉપર કહેવાય ને, અમે નાનપણમાં બહુ નાયા છીએ. ખરેખર બચપણ આખું અહીંયા ગુજાર્યું. વીસ એકવીસ વર્ષની ઉંમર સુધી દરરોજ બપોરે અહીંયા નાહવા આવતા રહેતા અમે બાર એક વાગ્યાના ગાળામાં. ખરેખર બહુ મજા કરી અને બચપણની યાદો કંઈક અલગ છે. ખરેખર ગામડે આવીએ ને એટલે બચપણની યાદો આવી જાય. બધા ભાઈબંધો બધા હતા એ. અત્યારે તો બધા પોતપોતાને ધંધે લાગી ગયા, એટલે કોઈ વેકેશનમાં, દિવાળી વેકેશનમાં આવે ના આવે, એટલે ઓછું ભેગું થવાય, ફોન પર વાત થાય. પણ મિત્રો, ખરેખર જે બચપનની હતી ને યાદ, એ ખરેખર બહુ મિસ કરીએ છે કે સાલી બચપનની લાઈફ બહુ સારી હતી. અહીંયા બહુ મજાક મસ્તી કરતા અમે. ત્યાં સામે ખેતર દેખાય છે ને, ત્યાં તો ઉત્તરાયણ આવે એટલે પતંગના દોરી પાઈએ ને બધું કરીએ. અહીંયા બધું ફ્રૂટ ને ફળ વાયેલું છે. આ બાજુ આ ચોવાટ છે ને પેલી બાજુ આંબો છે, ત્યાં કેરી ખાવા જતા અને બહુ મજા કરી. અને આ ક્ષેત્રમાંથી તો અમે ઘણી ચાલ લીધી, ઘણી મસ્તીઓ કરીને બહુ મજા કરી. ખરેખર એ લાઈફ કંઈક અલગ હતી. તો મિત્રો, હજુ પણ હું બધું રૂટિન તમને બતાવતો રહીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે આ સોન નાખવાનું છે આ બીજામાં, એ નાખી દઈએ, બરાબર. જો આ પાણી એકદમ ચોખ્ખું ક્લીન પાણી. આ ચીકુ જો. તો મિત્રો, આપણે નાહી અને વાડામાં આવી ગયા હોત તો વાડામાં ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. એક બે ભેંસો આ દોઈ દીધી છે, એનું દૂધ છે. અને જો તો હવે ત્રીજા નંબરની ભેંસ દોવાની છે.
તો મિત્રો, હવે ત્રીજા નંબરની ભેંસ દોવાનું ચાલુ કરી દીધું હે. પાઠે કોઈ બની હે? ઓ થોડી થોડી બની હે.
ટેપ જો મેલી ભાઈ હતું.
અંધારું થઈ ગયું હે
તમે કે ભેંડમ મેલવી હે?
મિત્રો. બળી રેડી થઈ ગઈ હે બની, બરાબર. અને આજનું જે રૂટિન હતું એ બધું પતી ગયું, આજનું કામ એ બધું પતી ગયું. તો આજનો આ વિડીયો આપણે હવે એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો. જય માતા.